અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે આવેલ ફ્રીડમ ડે કેર સેન્ટરના મનોદિવ્યાંગ બાળકો સાથે શહેર કોંગ્રેસ દ્વારા પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની એક્યાસીમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ધોળકાના New Way Educational and Rural Development Trust સંચાલિત ફ્રીડમ ડે કેર સેન્ટર મનોદિવ્યાંગ બાળકો સાથે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન પુરસ્કાર વિજેતા રાજીવ ગાંધીજીની એક્યાસીમી જન્મજયંતિના ધોળકા શહેર અને જિલ્લા કોંગ્રેસ પાર્ટી દ્વારા જન્મદિવસની સદભાવના દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થા પ્રમુખ ભાવિન પરમાર, સંસ્થાના સ્ટાફ તથા દિવ્યાંગ બાળકો અને એમએસડબલ્યુ વિદ્યાર્થીની તક્ષશિલા કોલેજ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું સૂતરની આંટી અને બાળકો દ્વારા તૈયાર કરેલ દીવાના પેકેટ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નિમિષાબેન મકવાણા, ધોળકા નગરપાલિકા વિપક્ષ નેતા નૂરજહાંબેન સૈયદ, કાર્યકારી પ્રમુખ ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ દિનેશભાઈ મકવાણા, જિલ્લા કોંગ્રેસ સમિતિ અનુસૂચિત જાતિ વિભાગ ચેરમેન હરીશભાઈ પરમાર, હનીફભાઈ મુનશી કાઉન્સિલર, પૂર્વ વિપક્ષ નેતા ધોળકા નગરપાલિકા કાઉન્સિલર સાકિરભાઈ મલિક, ફારૂકભાઈ ઘાંચી, મિતેશભાઈ મકવાણા, પ્રમુખ સરોજબેન પરમાર, ઉપપ્રમુખ જિલ્લા કોંગ્રેસ સમિતિ મહિલા વિભાગ દિનેશભાઈ ઝાલા, સામાજિક અગ્રણી તાલુકા અશ્વિનભાઈ ઠક્કર, કોંગ્રેસ અગ્રણી દીપ્સ પરમાર, યુવા કોંગ્રેસ અગ્રણી હાજર રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.